ખેડૂતોની બેંક ખેડૂતો સાથે, આ વાત કરતા હંમેશા આપણે jayesh radadiyaને સાંભળ્યા છે અને આજે ફરી એક વખત સાર્થક કરીને બતાવ્યું છે કે જેટલા પણ જે રાજકોટ કે મોરબી જિલ્લાના ખેડૂતો છે તેમની પડખે અત્યારે રાજકોટ જિલ્લાની જ્યાં મધ્યસ્થ બેંક છે તે બહાર આવી છે અને ખેડૂત માટે એક નવી પહેલ પણ તેમણે શરૂ કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર જે કમોસમી વરસાદ આવ્યો અને એ પછી જે સરકાર છે તે ખેડૂતોની વહારે આવી અને આ બધાની વચ્ચે સરકાર દ્વારા દસ હજાર કરોડ રૂપિયાની જાહેરાત કરવામાં આવી, જેથી કરીને ખેડૂતો છે તે ઊભા થઈ શકે. અને હવે આ તમામ બાબતની વચ્ચે હવે jayesh radadiya પણ મેદાનમાં આવ્યા છે અને જેટલા પણ રાજકોટ અને મોરબી જિલ્લાના ખેડૂતો છે, જે ખેડૂત સભાસદ છે, તેમના માટે હવે એક નવી યોજના છે તે એમણે શરૂ કરી છે. રાજકોટ જિલ્લા સહકારી બેંકના ખેડૂત સભાસદો માટે ખાસ કૃષિ લોન યોજના છે તે શરૂ કરવામાં આવી છે. તાજેતરમાં જે કમોસમી વરસાદ પડ્યો તેમને કારણે ખેડૂત સભાસદોને જે પારાવાર નુકસાની થઈ છે તેમનાથી જે રાહત એમને મળી શકે એ માટે રાજકોટ જિલ્લા સહકારી બેંક દ્વારા ખાસ લોન યોજના બનાવીને રાજકોટ તેમજ મોરબી જિલ્લાના મંડળી મારફત ધિરાણ લેતા અંદાજે બે લાખ પચીસ હજાર ખેડૂત સભાસદો માટે તેરસો કરોડ રૂપિયાની જે જોગવાઈ છે કરીને હેક્ટર દીઠ બાર હજાર પાંચસો અને વધુમાં વધુ પાસઠ હજારનું જીરો ટકાએ એક વર્ષની મુદત માટે કૃષિ લોન આપવાનો નિર્ણય કર્યો છે. આ કૃષિ લોન ખેડૂતોને જીરો ટકાએ આપવાથી બેંકને થનાર અંદાજે સો કરોડ રૂપિયાનો ખર્ચ છે તે ખેડૂતો વતી આ બેંક છે તે ભોગવશે. અને આ બધી જ બાબતે જ્યારે આ કૃષિ લોન આપવામાં આવી છે તે બાબતે jayesh radadiya શું કહી રહ્યા છે તે સાંભળીએ.
જય સહકાર. તાજેતરમાં સમગ્ર રાજ્યમાં થયેલ કમોસમી વરસાદથી રાજ્યના ખેડૂતોને ઊભા પાકમાં ખૂબ મોટી નુકસાની થયેલ છે. આ નુકસાનીમાં ખેડૂતોને મદદરૂપ થવા માટે રાજકોટ જિલ્લા સહકારી બેંક એ હંમેશા ખેડૂતોની બેંક રહી છે. રાજકોટ અને મોરબી જિલ્લાના મંડળી મારફત બેંક સાથે જોડાયેલા બે લાખ પચીસ હજારથી વધુ ખેડૂત સભાસદોને આજે બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટરે નિર્ણય કર્યો છે કે હેક્ટરે બાર હજાર પાંચસો અને વધુમાં વધુ પાસઠ હજાર રૂપિયા સુધીની કૃષિ લોન ઝીરો ટકાએ એક પણ રૂપિયો વ્યાજ લીધા વગર એક વર્ષની મુદત માટે આપવાનો આજે બેંકે નિર્ણય કર્યો છે, એની જાહેરાત કરું છું. આ લોન યોજના માટે મંડળી મારફત જોડાયેલા ખેડૂતોએ જે તે ગ્રામ્ય વિસ્તારની મંડળીનો સંપર્ક કરવાનો રહેશે. વધારાના કોઈ પણ કાગળ આપ્યા વિના જે પ્રમાણે આપણે ધિરાણ મેળવ્યું છે એ પ્રમાણેની પ્રોસેસ ત્યાં મંડળી મારફત કરી અને આ ધિરાણ વધારાનું છે એ મેળવી શકશે. આ માટે અમે તેરસો કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. રાજકોટ જિલ્લા સહકારી બેંક હંમેશા ખેડૂતોની બેંક રહી છે અને આજે ફરી એક વખત બેંકે ઉદાર હાથે ખેડૂતોને પડખે ઊભા રહેવા માટે ઝીરો ટકાએ એક વર્ષની મુદત માટે મેક્સિમમ પાસઠ હજાર રૂપિયા સુધીની તેરસો કરોડની જોગવાઈ કરી અને આ લોન યોજના અમલમાં મૂકી છે, એની આજે હું જાહેરાત કરું છું.
jayesh radadiya જે પહેલ કરી છે તેમને લઈ આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.